બેંદરડા તાલુકાનો હણિયારા ગામ અને કઈક ગુજરી ગયેલ ગામમાં એટલે ચોરે બધું ડાયરો નોકી કરતો કરતો આવે એમાં માણહુરભાઈ કરીને એક આયર હાવ ગરીબ માણસ એક જ દીકરો મજૂરી કરીને જીવે ચોરે બેહવા તો જાય ને બધા મના ગામનો પટેલે આવે કરોડપતિ આવે રાતપતિ આવે બધા આવે

એક અડધો રોટલો દીધો ને તોય એક મહેમાન ને લઈ જાત અમે બે માણા પૂછ્યા રે એક અડધો રોટલો દીધો એ નિહા કાલે ઓલે ઓને તેડવા ને બધા લઈ જાય ગીરે ગીરે એટલે આને કહું તૂટે અને એમાં એક માણાનું વાવડું બાવડું કરોડપતિ માણા બહુ સુખી જાગીરદાર માણા કે તમે મારે ઘેર જમવા લો પછી બધાય વચ્ચે પડવા બીના ડાયા માણસો કે માણું ભાઈ તમે એને લઈ જાઓ એ અમારે ઘરે બીજા મહેમાન છે ને નહીં નહીં બાપા તમને મારા દીકરાના સોગન છે